રાવપુર વિધાનસભાના જનસંપર્ક કાર્યાલય ખાતે આધાર કાર્ડમાં સુધારણા કાર્યક્રમ યોજાયો. રાવપુરા વિધાનસભાના જનસંપર્ક કાર્યાલય ખાતે આધાર કાર્ડ સુધારણા કાર્યક્રમ યોજાયો. રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લના જનસંપર્ક કાર્યાલય ખાતે આજે આધાર કાર્ડમાં સુધારણા કાર્યક્રમ યોજાયો હતો. કેટલાક લોકોના આધાર કાર્ડમાં સ્પેલિંગ મિસ્ટેક, ખોટું સરનામું અને ખોટી જન્મ તારીખ હોય તેવા લોકો માટે આજે રાવપુરા વિધાનસભાના ધારાસભ્યના જનસંપર્ક કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. કારેલીબાગ જલારામ મંદિરની સામે આવેલ જ્ઞાન સંપર્ક કાર્યાલય ખાતે સવારથી જ મોટી સંખ્યામાં લોકો આધાર કાર્ડ સુધારણા કરવા માટે ઉમટી પડ્યા હતા. આધાર કાર્ડ સુધારણા કરવા માટે ઉમટી પડેલા લોકો સાથે જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય માન્ય બાલકૃષ્ણ શુક્લ સાહેબના પોતાની ઓફિસે આજથી આધાર કાર્ડ અને આધાર કાર્ડ સુધારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે રાવપુરા વિધાનસભાના અલગ અલગ નાગરિકો પોતાના આધાર કાર્ડમાં નાની મોટા સુધારા હોય કે નવું આધાર કાર્ડ કરવાનું હોય કે એડ્રેસ ચેન્જ કરવાનું હોય, એના માટે લાઈનો પડેલી છે. આધાર કાર્ડનો કેમ્પ દર શુક્રવારે રાવપુરા વિધાનસભાના કાર્યાલય પર નાગરિકો માટે ખુલ્લો મૂકવામાં આવેલો છે. દરેક નાગરિકોને વિનંતી કરું છું કે પોતાના આધાર કાર્ડમાં નાની મોટી જે ક્ષતિઓ રહી હોય તે આવીને અહીંના કાર્યકર્તાઓ પાસેથી માર્ગદર્શન મેળવીને કયા કયા જરૂરી પુરાવા જોઈએ છે, કેવી રીતે આધાર કાર્ડમાં સુધારો કરી શકે એનું માર્ગદર્શન મેળવીને આનો લાભ લે.
Subscribe now and press the bell icon. Never miss an update.